ऐसा जन से हित दे, कुटुंब से प्रीत दे, जंग में जीत दे, माँ भवानी मने जंग में जीत दे, माँ भવાની મને જંગ में જીત દે, મા ભવાની. કોઈના હૈયે, કોઈના મનડે, કોઈના હૈયે, કોઈના મનડે વસે અલબેલી મોરી નાર. આવો ને માડી, હાલો ને માડી, પધારો મારી ગરબે રમાડું કે દીવડે જોત જલાવું. આવો ને માડી, પધારો માડી, હાલો ને મારી ગરબે રમાડું કે દીવડે જોત જલાવું. હાલો ને મારી ગરબે રમાડું કે દીવડે જોત જલાવું. રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટવનિધિ દે, રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટવનિધિ દે, વંશને વૃદ્ધિ દે કાકબાની. હૃદય में ધ્યાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુદાની. હે એવો ગરબો ગવડાવું ખોડલ આયનો રે લોલ. એ હાલો જાય, હાલો જાય તાતણિયાને તીર જો, ગરબો ગવડાવું ખોડલ આયનો રે લોલ. હે એવો ગરબો ગવડાવું ખોડલ આયનો રે લોલ.
કેટલા બાર વાગ્યા સુધી ને રોજ? ભુવા રાસ ક્યારે હોય?
રાસનું તો નક્કી કરવું પડે અમારે, સમજ્યા? એ આ છોકરી કર્યું હોય એમને ન ખબર હોય.
તો કેટલા વર્ષથી કેટલા વર્ષથી ગરબી છે?
સાઠ વર્ષ થઈ ગયા ગરબીને, સાઠ વર્ષ.
કેટલા વર્ષ?
કેટલા વર્ષથી બેન
પાંચ વર્ષથી ઉપર, નીચે નહીં, ઉપર.
મને ખબર
એ એવો પહેલો તે ગરબો ગાયો ગળધરે રેલો. એ એવો પહેલો તે ગરબો ગાયો ગળધરે રેલો. એ એવો બીજો ગાયો બીજો ગાયો ગઢ જૂના ગિરનાર જો, ગરબો ગવડાવું ખોડલ આયનો રે. એ એવો ગરબો ગવડાવું ખોડલ આયનો રે. એવું રાજપરા ધામ રળિયામણું રેલો.
કોઈ તાપણિયા ધરાથી તેડાવો મારી બેની રે, ખોડિયાર રમવા આવે. એ કોઈ તાપણિયા ધરાથી તેડાવો મારી બેની રે, ખોડિયાર રમવા આવે.
ખોડિયાર રમવાને આવે, કોઈ માટે જઈને મનાવો મારી બેનું રે, ખોડિયાર રમવા આવે.
સોના ઉજળા આવ્યા નોરતા, મનડે કોણ નથી માતો.
આસુના ઉજળા આવ્યા છે નોરતા, મનડે કોડ નથી માતો.
આ સોના ઉજળા આવ્યા નોરતા, મનડે કોણ નથી માતો.
ઓ માના તહેવારનો મહિમા છે એટલો, સૃષ્ટિમાં નથી રે સમાતો.
સારી સૃષ્ટિની, એ સારી સૃષ્ટિની, સારી સૃષ્ટિની શોભા વધારો મારી બેની રે, ખોડિયાર રમવા આવે.
કોઈ રાજપરા, એ કોઈ રાજપરા જઈને રીજાઓ મારી બેનું રે, ખોડિયાર રમવા આવે.
ઝાડના પાન પાન દીપ પ્રગટાવું, વાયુ વસંતના રોકાવું. હવે આકાશી એ હવે
યામણું રેલો હેઠિયા નવ લાખ, હેઠિયા નવ લાખ રોહિસાના નેહજો, ગરબો ગવડાવું ખોડલ આયનું રેલો, એ એવો ગરબો ગવડાવું ખોડલ આયનું રેલો.
એ એવા ગરબે ઘૂમે છે સાત બેનડી રે લોલ. એવા ગરબે ઘૂમે છે સાત બેનડી રે લોલ. એ એવા સાથે ફેરા સાથે ફેરા કરું સન્માન જો, ગરબો ગવડાવું ખોડલ આયનો રેલો. એ એવો ગરબો ગવડાવું ખોડલ આયનો રેલો. હે એવા સિંધમાં જાહલ બેનીને રોકિયા રે લોલ. હે એવા સિંધમાં જાહલ બેનીને રોકિયા રે લોલ. હે એવા નવઘણને, હે એવા નવઘણને કીધો ખમકાર જો, ગરબો ગવડાવું ખોડલ આયનો રે લોલ. હે એવા નવઘણને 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 કીધો ખમકાર જો, ગરબો ગવડાવું ખોડલ આયનો રે લોલ. હે એવો ગરબો ગવડાવું ખોડલ આયનો રે લોલ.
હે એવો જ્યાં જ્યાં ગાયો ને જ્યાં જ્યાં સાંભળ્યો રે લોલ, હે જ્યાં જ્યાં ગાયો ને જ્યાં જ્યાં સાંભળ્યો રે લોલ, હેવા એને ઘેરે એને ઘેરે કાયમ લીલા લેર જો, ગરબો ગવડાવું ખોડલ આયનું રેલો, એવો ગરબો ગવડાવું ખોડલ આયનો રે લોલ.
નમસ્કાર. નવાપરા ગરબી મંડળના અમારા જે કાર્યકરો અહીં ઊભા છે તે આજની નવી પેઢીના કાર્યકરો છે. તે છેલ્લા બે વર્ષથી આ ગરબીનું સંચાલન કરે છે. એની પહેલાં અમારા જૂના કાર્યકરો ગરબીનું સંચાલન કરતા હતા. આ ગરબીને લગભગ અમારે ઓગણસાઠ વર્ષ થયા છે અને બાર વર્ષ અમારે એક જૂની ગરબી પંચાયત ચોકમાં હતી ત્યાં થયા છે. તેમની સાથે રહીને કરતા અલગ થઈ એ ગરબીને ઓગણસાઠ વર્ષ થયા છે. એક ધારી એક પણ વર્ષ બંધ કર્યા વગર અમારી ગરબીનું સંચાલન દિન પ્રતિદિન પ્રગતિ જ કરતું જાય છે. અમારા ગરબી મંડળમાં આ યુવા કાર્યકરોના હાથમાં જ્યારે આ કાર્ય આવ્યું છે ત્યારે તે લોકોએ ખૂબ ઉત્સાહથી અને ખૂબ ભાવ વિભોર થઈ અને એટલું સરસ કાર્ય કર્યું છે કે અમારી ગરબી મંડળના તમામ સભ્યો આ માટે ગર્વ અનુભવે છે. તથા બાળાઓ અમારે પાંચ વર્ષથી બાળાને રાખવામાં આવે છે અને જ્યાં સુધી તેને રહેવું હોય ત્યાં સુધી, એટલે કે પચીસ વર્ષની આસપાસની બાળાઓ પણ અહીં રાસ લેવા માટે પધારે છે. નવાપરા ગરબી ચોકમાં અમે બહારના કોઈ વ્યક્તિ પાસેથી ફાળો લેવા માટે જતા નથી. માત્ર ને માત્ર નવાપરા ગરબી મંડળના જે સભ્યો છે તેમના ઘેરેથી જ ફાળો લઈએ છીએ અને અહીંયા અમે કોઈ બોજબુક લઈને પણ ફરતા નથી. જે કોઈને ફાળો આપવો હોય તે અહીં ગરબી મંડળમાં આવી અને આપી જાય છે. અમારા ગરબી મંડળમાં પ્રાચીનને માત્ર પ્રાચીન જ ગરબા લેવામાં આવે છે.
અને એક વખત પણ અમે ક્યારે પણ ફિલ્મી ગીતનો સહારો લીધો નથી. અમારા કાર્યકર ભાઈઓનો ઉત્સાહ એટલો બધો છે કે એમ લાગે કે તમને જાણે પાંચસો બાળાનું સંચાલન કરતા હોય ને એવા ઉત્સાહથી આ લોકો કાર્ય કરે છે. પ્રાઇવેટ ગરબીઓનું જોર એટલું બધું વધ્યું છે, છતાં પણ અમારા ગરબીમાં બહોળી સંખ્યામાં પ્રેક્ષકો હાજરી આપે છે. અમે જુદા જુદા કાર્યક્રમો રજૂ કરીએ છીએ અને દર્શકોનું મનોરંજન પણ કરીએ છીએ. બોલ શ્રી અંબે માત કી જય.
જો આપશ્રીને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી ચેનલને like અને Subscribe કરવા નમ્ર વિનંતી છે. તે સાથે બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આવા જ કાર્યક્રમો આપને સૌથી પહેલાં જોવા મળતા રહે. Thank you for watching Rangoli Gujarati channel. આપનો ખૂબ ખૂબ આભાર.